નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપનું આપનું સ્વાગત છે મારી આ ચેનલ ઉપર લર્ન ઇંગ્લિશ વિથ Ashok Nakumની સાથે. તો હવે આપણે હવે પછીનો જે કાળ જે શીખવાનો છે તે એટલે સિમ્પલ ફ્યુચર ટેન્સ, કે જેનો પહેલો ભાગ છે તે આપણે રજૂ કરવા જઈ રહ્યા છીએ. સાદો ભવિષ્યકાળ એક. તો સાદો ભવિષ્યકાળ જે છે તેના વિશેની આપણે ચર્ચા કરવાની છે. સૌપ્રથમ સાદો ભવિષ્યકાળ એટલે શું? તો કે ભવિષ્યમાં કોઈ પણ ક્રિયા બનવાની છે, થવાની છે તેવું દર્શાવવા માટે વપરાતો કાળ એટલે સાદો ભવિષ્યકાળ. તો જે ભવિષ્યમાં કોઈ પણ ઘટના બનવાની છે કે સંભાવના છે તે દર્શાવવા માટે વપરાતો કાળ એટલે સાદો ભવિષ્યકાળ. તો ચાલો આપણે તેના વિશે માહિતી મેળવીએ. ભવિષ્યમાં કોઈ ક્રિયા થવાની છે કે કરવાની છે એમ દર્શાવવા માટે સાદો ભવિષ્યકાળ વપરાય છે. બીજો મુદ્દો, ભવિષ્યકાળ દર્શાવવા માટે સહાયકારક ક્રિયાપદ શેલ અને વિલ વપરાય છે. સહાયકારક ક્રિયાપદ કહીએ અથવા મોડેલ ઓક્ઝિલરી કહીએ તો પણ ચાલશે, બરાબર? શેલ અને વિલ છે તે મોડેલ ઓક્ઝિલરી તરીકે પણ ઉપયોગ થાય છે. ચાલો, સાદા ભવિષ્યકાળના ઉપયોગ. તો સૌપ્રથમ કોઈ ક્રિયા ભવિષ્યમાં થવાની છે તેવું દર્શાવવા માટે, જે રીતે આપણે ચર્ચા કરી કે હવે પછી કોઈ ક્રિયા થવાની છે તે દર્શાવવા માટે વપરાતો કાળ એટલે સાદો ભવિષ્યકાળ. ચાલો તેનું એક્ઝામ્પલ જોઈએ એટલે ખ્યાલ આવશે. We shall help in your need. અમે તમારી જરૂરિયાતમાં મદદ કરીશું, બરાબર? તો ભવિષ્યનું સૂચન કરે છે કે કરીશું. બીજું example, She will meet Gauri tomorrow. તેણી ગૌરીને આવતીકાલે મળશે. They will play game next week. તેઓ આવતા અઠવાડિયે રમત રમશે. તો આ બધા ભવિષ્યના સૂચનો છે કે ભવિષ્યમાં કોઈ ક્રિયા કરવાની છે, થવાની છે તે સંભાવના વ્યક્ત કરે છે. સાદા ભવિષ્યકાળના ઓળખ સૂચક શબ્દો. જે રીતે સાદા વર્તમાન કાળમાં અને ભૂતકાળમાં આપણે શબ્દો જોયા હતા તે જ પ્રમાણે અહીં સાદા ભવિષ્યકાળ માટે પણ ઓળખ સૂચક શબ્દો છે તેની યાદીને આપણે જોઈ લઈએ. ચાલો જોઈએ. સૌપ્રથમ ટુમોરો એટલે આવતીકાલે, ઇન the future એટલે ભવિષ્યમાં, આફ્ટર એટલે પછી, નેક્સ્ટ ડે એટલે પછીના દિવસે, નેક્સ્ટ પ્લસ વર્ડ. મિત્રો એક યાદ રાખવાનું છે અહીંયા, નેક્સ્ટ પ્લસ સમય સૂચક વર્ડ હોવો જોઈએ, બરાબર? તો આ મંથ હોઈ શકે, વીક હોઈ શકે અથવા કોઈ પણ દિવસનું નામ હોઈ શકે. દાખલા તરીકે એમ કહીએ કે next Monday, next Sunday, next week, next year, કંઈ પણ હોઈ શકે. નેક્સ્ટ પ્લસ જે તે સમય સૂચક શબ્દ હોય તો તે ભવિષ્યનું સૂચન કરતો શબ્દ છે.
ત્યારબાદ હવે પછી આપણે જોઈશું વાક્ય રચના, કે જે આપણને સૂચન કરે છે કે વાક્ય છે તે કેવા પ્રકારનું અને તેનું બંધારણ કઈ રીતનું હોય છે. ચાલો, સૌપ્રથમ જોઈએ હકાર વાક્ય. હકાર એટલે કે વિધાન વાક્ય. ચાલો, તેનું વાક્ય રચના આ પ્રમાણે થશે: કર્તા પ્લસ શેલ અથવા will plus ક્રિયાપદનું મૂળરૂપ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દો. બરાબર? તો આપણું આ બંધારણ થશે. હવે તેના એક્ઝામ્પલ જોઈએ. સૌપ્રથમ example, Shivji will talk with me next Monday. Shivji આવતા સોમવારે મારી સાથે વાત કરશે. She will see new movie on Friday. તેણી શુક્રવારે નવું ફિલ્મ જોશે. નકાર વાક્ય. તો નકાર વાક્ય છે તેની આપણે વાક્ય રચના જોઈએ. કર્તા પ્લસ શેલ અથવા will plus not plus ક્રિયાપદનું મૂળરૂપ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દો. Example, Mohini will not cook good food. They will not learn English. બરાબર? તો આ બંને એક્ઝામ્પલ છે. ત્યારબાદ પ્રશ્નાર્થ વાક્યો. પ્રશ્નાર્થ વાક્યની વાક્યરચના જોઈએ. શેલ અથવા will plus કર્તા પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દો અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન. Example, will you help me in next year? શું તમે મને આવતા વર્ષે મદદ કરશો? Will Rajesh make a new plant in future? શું રાજેશ ભવિષ્યમાં નવું પ્લાન્ટ કરશે? બરાબર? તો આ આપણા હતા પ્રશ્નાર્થ વાક્યો. મિત્રો, ખાસ યાદ રાખશો એક કે અહીંયા આપણી પાસે બે મોડેલ ઓક્ઝિલરી અથવા તો સહાયકારક ક્રિયાપદો છે, શેલ અને વિલ. એક સમય એવો હતો કે આઈ અને વીની સાથે ફરજિયાત શેલ વાપરવામાં આવતું હતું, બરાબર? અને તેના સિવાયના દરેક કર્તાની સાથે વિલ વાપરવામાં આવતું હતું. પરંતુ અત્યારે એવું નથી. અત્યારે તમે કદાચ શેલ કોઈ પણ જગ્યાએ નહીં વાપરો તો પણ ચાલશે. દરેક જગ્યાએ તમે વિલ વાપરશો તો તે ભૂલ ભરેલું નથી. બરાબર? એટલે ખાસ યાદ રાખીશું કે શેલ અથવા વિલ વાપરવું જરૂર નથી, પરંતુ માત્ર દરેક જગ્યાએ વિલ જ વાપરીશું તો પણ ચાલશે. Best of luck. ચાલો, ત્યારબાદ તમને એક વિનંતી કે જો આપને આ મારો વિડીયો પસંદ આવતો હોય તો તમે તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અને નવા આવનારા વિડીયો છે તેની નોટિફિકેશન આપ સુધી પહોંચતી રહે. Best of luck to all of you. Thank you for watching.